ગુજરાત ખાણ ઉદ્યોગ દ્વારા હડતાલ પાડવામાં આવતા બાંધકામ સંબંધિત અનેક કાર્યો પર અસર પડશે તેવા એંધાણ છે. પ્રશ્નોના નિકાલ ન આવતા હડતાલ પાડવામાં આવી રહી છે. તો ગુજરાત બ્લેકસ્ટોન ક્વોરીના પ્રમુખ હિતેન્દ્ર ઉપાધ્યાયે જણાવ્યું કે ઉદ્યોગકારોએ હડતાલ પર જવાનો નિર્ણય કર્યો હતો. સરકાર લેખિતમાં આપે જેમાં રોયલ્ટીની વિસંગતતા દૂર કરવા જેવા કેટલાક પડતર પ્રશ્નોનો નિકાલ લાવવામાં આવે.
એટલા માટે અમે આ ક્વોરી ઉદ્યોગ 2/10/24થી કમ્પ્લેટ ગુજરાતની અંદર બંધ કરીશું. આના કારણે ગુજરાતની અંદર મોટા મોટા પ્રોજેક્ટો જેવા કે bullet train, expressway, metro train, હાલમાં જે ખાડા પડ્યા છે, રસ્તાના નવા નવા કામો મંજૂર થયા છે અને કન્સ્ટ્રક્શન અને અનેક કામો અટકી જશે. તો અમારો મુખ્ય માંગણી ઇસ્યુ આ ઉદ્યોગમાંથી ગૌણ ખનિજમાંથી કાઢી નાખવી જોઈએ અને ખાડા માપણીનો પ્રશ્નનો કાયમી ઉકેલ અમને આપવો જોઈએ એવી મારી સરકારને નમ્ર.